જય શ્રી રામ, હર હર મહાદેવ. પિતા પુત્ર વચ્ચે પહેલે પણ ઝઘડા થતો હતો, આજે પણ થાય છે અને ભવિષ્યમાં પણ થશે. પિતા પુત્ર વચ્ચે હંમેશા ઝઘડા થાય છે. પિતા પુત્રનું જ્ઞાન સ્વીકારતો નથી. પિતા સોચે મારા પાસે વધારે જ્ઞાન છે અને પુત્ર પિતાનું અનુભવ સ્વીકારતો નથી. પિતા પાસે અનુભવ વધારે છે અને પુત્ર પાસે જ્ઞાન વધારે છે, કારણ જ્ઞાન દરરોજ બદલાય છે. જ્ઞાન દરરોજ બદલાય છે. પિતા સ્વીકારવો રાજી નથી અને પુત્ર સ્વીકારતો નથી કે મારા પિતા પાસે અનુભવ જ્યાદા છે, મેક્સિમમ એક્સપિરિયન્સ છે. અનુભવ અને જ્ઞાન મળી જ આવે, એકબીજાને સ્વીકારી લેવું તો ઝઘડા ન થાય. પિતાને પસંદ નથી બાળકો આનંદ કરે અને બાળકોને પસંદ નથી પિતા આનંદમાં વિઘ્ન ડાલે. પિતા પાસે અનુભવ છે, પરંપરા છે, પણ જ્ઞાન તો સાહેબ બદલાય છે ને. ઘણી સભ્યતાઓમાં કહેવામાં આવે છે પૃથ્વી પરિભ્રમણ કરતી નથી, સૂર્ય કરે છે, પણ હકીકત છે પૃથ્વી પરિભ્રમણ કરે છે. તો જ્ઞાન બદલાય છે. આજ જે જ્ઞાન છે પચાસ વર્ષ પછી એ જ્ઞાન ફેલ પણ થઈ જાવે, ફ્લોપ પણ થઈ જાવે. આથી વૈજ્ઞાનિકો કોઈ દિવસ અહંકારી નથી હોતા. કોઈ પણ વૈજ્ઞાનિક હોય દુનિયામાં, વૈજ્ઞાનિક વધારે એજ્યુકેટેડ હોય અને વૈજ્ઞાનિકો કોઈ પણ સંશોધન કરે તો કહે છે જ્યાં સુધી એ સત્ય છે જ્યાં સુધી કોઈ બીજું સંશોધન ન થયા, કોઈ કરે તો કોરેક્ટ કરવું પડે. પિતા સ્વીકારતો નથી અને પુત્ર પણ સ્વીકારતો નથી અનુભવ. મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે અને સૂર્યના પુત્ર શનિ અને શનિ મકર રાશિના સ્વામી છે.
પિતા મકર સંક્રાંતિના દિવસ પુત્રથી મળવા આવે છે. અહંકાર ખતમ થાય તો નવું વાતાવરણ ઊભા થાય. આ તો નેતાઓ અભિમાનમાં છે, સંતો અભિમાનમાં છે, ભક્તો અભિમાનમાં છે. કોઈને નોકરી લાગી ગયા તો સોચે હું તો બહુ મહાન છું. નહીં સાહેબ, કોઈ સંત બની ગયા તો સોચી લે હું તો બહુ મહાન છું. કોઈ નેતા બની ગયા તો સોચી લે હું તો બહુ મહાન છું. કોઈ મહાન નથી, સમય મહાન છે. પણ વિચાર પવિત્ર, વિચાર પવિત્ર ક્યારે રહે? જ્યારે મહાન કોણ જે એકબીજાને સ્વીકારતો હોય. અને પિતા પુત્ર સ્વીકારી લે તો વૃદ્ધાશ્રમની જરૂરત ન પડે, ઘર મંદિર બની જાવે.